શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ, જ્યાં કરોડો ભક્તો મા અંબાના આસ્થા અને શ્રદ્ધાથી દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે ગઈકાલે રાત્રે અંબાજી દાંતા રોડ ઉપર મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી દર્શન કરી મહેસાણા પરત ફરી રહ્યા હતા, ત્યારે તેમની લક્ઝરી ઉપર પથ્થરમારો થયો હતો, જેના કારણે યાત્રાળુઓમાં ભારે ભય ફેલાયો હતો. ખરેખર આ લક્ઝરી બસ ઉપર પથ્થરમારો કરીને શું યાત્રાળુઓને લૂંટવાનો ઈરાદો તો નહીં હોય ને, તેવી ચર્ચા અને ગભરાટ સાથે યાત્રાળુઓ કરી રહ્યા હતા. જ્યારે આ પથ્થરમારાના કારણે લક્ઝરી બસને ભારે નુકસાન થયું હતું. મા અંબાના દર્શન કરીને મહેસાણા પરત ફરી રહેલી ત્રણ ખાનગી લક્ઝરી બસમાં પથ્થરમારામાં કાચ તૂટતા યાત્રાળુઓ અને બસના ડ્રાઈવરો જીવ બચાવી અને દાંતા પહોંચ્યા હતા. અવારનવાર અંબાજી દાંતા માર્ગ ઉપર યાત્રાળુઓના વાહનો ઉપર પથ્થર મારવાની ઘટના બની રહી છે, ત્યારે યાત્રાળુઓ અને વાહન ચાલકોમાં પોલીસ દ્વારા ગંભીરતાથી રાત્રિના સમયે સખત પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે.
મહેસાણાથી અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત અમે અંબાજીથી મહેસાણા તો એરાઉન્ડ 8:30 વાગ્યાની આસપાસમાં અમે રિટર્ન થતા હતા. અંબાજીથી 5એક કિલોમીટર જેવા આવ્યા ત્યાં આગળ જ પથ્થરમારો. અમારી ત્રણ લક્ઝરી છે સાથે, એમાંની પહેલી લક્ઝરી જે ખરી એનો પ્રયત્ન કર્યો, તેમાં કાચ આખો ફોડી નાખ્યો અને ટોટલ ત્રણ લક્ઝરીના થઈને 150 એક માણસો અમારા છે, જેને જે ખરું ને એ ત્રણેય લક્ઝરીમાં પથ્થરમારો કરીને આ ગાડી જે કરીને એને નુકસાન કર્યું છે. જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ તમારે જે ખરું ને આગળનો ફ્રન્ટ કાચ તોડી નાખ્યો છે અને ઘણું નુકસાન થયું છે લક્ઝરીનું.
તમારું નામ?
સૌમિલ ભટ્ટ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.